બોલ લઈ લે.
ડબ્બો ભરાઈ ગયો તો.
તો અહીંયા મસ્તીના રીંગણા શેકાઈ રહ્યા છે.
ખાના હો તો આજા.
અહીંયા વર્ષા બેન આગળ રાખશે એટલે થોડુંક.
તમારે કેવાનું
મમ્મી, શું કરો હો?
બાજરાના રોટલા બનાવીએ છીએ. આ અમારા બાજરાનો લોટ છે, પછી અમે આ રોટલા બનાવીએ છીએ. અને જુઓ, આ દેશી ચૂલાની મોજ. તો આપ બધાને ખાવો હોય તો જલ્દી અહીંયા પહોંચી જાય. અને આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. એ કરના મત ભૂલના.
અડધું હિન્દી.
માં આંટીની ડુંગળી મોરે છે.
ઉભા રહ્યો.
બોલ બોલ. આમાં બધે આ તું બોલ કે આ બાજુવાળા આંટી છે, ઓલા મામી છે, ઓલા રહ્યા ને.
બોલો.
પાતળી કીકી છે.
જઈડા હે પણ બટકાવા
બહુ જોયા તો વર્ષે.
એમાં હે ને આ પાછું હે ને પૂઠા નીચે છે. આ જો આમ ઊંચું થાય ને તો તારી તાવડી ઉડી
એટલે જ કાઢવાનું કીધું તું તો એ કાઢ દેતા અસલ કટકા.
જો તો કટકા તો દિયો ઉપરથી બસ.
હા, એ આવી ગયો ને.
ઉભા રહ્યો, લઈ લો, ઉભા.
આ ટોપી પડ્યું મોંછામાં. હજી ઓરાનું વાત ક્યાં ઘંટા જાય.
કાંઈ નહીં, ગંધાઈ ગઈ હમણાં 5
એનો સ્વાદ આવે. તેલમાં પાકી જાય એટલે બહાર જમવા જઈએ કેવું તાજે તાજે. હોટલોમાં પાણીપુરી વાળા. નો કંટાળે, લીલી રહી હુકલ હોય ને તો એ સ્વાદ એનો સ્વાદ આવે.
આને ડુંગળી બતાવો. આને લીલી ડુંગળી કહેવાય એમ. અને આને ઓનિયન.
એમ કે ડુંગળી લીલી કહેવાય કે તો.
બસ આ મૂકી દે ને વંશ અહીંયા.
આને ખવાય, આને ખાવા આંખમાં આંસુડા આવે.
આંસુ બહુ આવે છે.
આ મીઠું ના જોઈ લે.
વંશ. હા, મૂકી દે. છોકરો તો આમ શું તારો વિડીયો આવે.
આ શું કરવા લીધું છે?
ઈ આ ડુંગળી મારવા.
હા, તો મોર.
એ એટલો આલી બાજુ આવી જાવ ને, આટલી બાજુ નહીં આવે.
આ કાઢવા જોઈએ ભાઈ. હા. જુઓ તો. આ હળવેથી જવા જ ગયો એમને બસ.
હાલશે.
આ તો જરા બીજું કાસું નહીં.
આપણે જોઈ તો એમને ભાવ બધે
હા, જોવું તો પડે.
હોય તો નહીં અત્યારે. એ તો હોય તો નહીં અત્યારે.
મસાલા ભેગો મસાલો.
એટલે તો કહું, માસી કે હે નહીં, કહું છે તો નહીં, પણ જોવું જરૂરી.
બંધ લઈ લે.
હવે કઈ ટાઢું પડ્યું આલી છે.
એટલે તો હું ધીરો પડી ગયો, મૂકવા માંડ્યો છે, ચાર મૂકી દીધા.
જો કયા ઘાટ આપ પકડી લ્યો રોહિતભાઈ, નહીં તો બળી જાય. બળી જ નાખો, લઈ લ્યો, બળી ગયો.
એટલે ફેરો મમ્મી.
જો.
કેટલા નંગ કર્યા?
ગણાય. બરો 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 બરો.
આ ભાવેશભાઈ, તમારા હાડુભાઈ તમારા અમારા ઘરે આવ્યા. તમારા
તમારા ઘરે ક્યાં?
સિટીમાં છે.
કેટલા 12 ગ્લાસ છે.
મને કાંઈ ખબર નથી ભાઈ, હું
સિટીમાં ઓલા બે
મને ફોન કરવામાં કેટલો તો વિચાર કર્યો છે.
નકર ઈ ના
એટલે તો હું કંટાળ્યો.
આવો દેવાલાલ. અમે એની બનાવી હું મામા.
મામા. રેવા દે.
અરે મજા આવી ગઈ, આખે આખું રખેડા નીકળવું જ નથી કીધું.
એમને બીજે હાલે, ઘરે કેમ નું હાલે?
આ ટિફિનમાં કોકનો બે આ તમારે ખાય આમ કે એમ જ કોથમરી હતી, પછી ખાઈ લેવું.
હા, શાકનું આ બધું એનું. કોથમરી નાખો કે પેલા થોડું કાઢી. હા, એ તો ખબર.
એટલે તમારે એક આ ટોપડી એ તો ટોપડી રાઈ.
મીઠું લેતા જાવ, જોઈશ મીઠું.
હાલો હવે હું ઢીલ હે, હું ઢીલ હે હવે.
મીઠું તો મેરે
આજે કાઢવા રાખવાનું તીખું રાખો એમાં
જ લાગે.
બોલો. કાંઈ સમાચાર ને બોલો ને. હા છે ને.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
કોથમરી નખાઈ ગઈ.
મારે કોઈનો ફોન નથી.
આ ટોપડી ચાલીને બેઠી.
મને કોઈનો ફોન નથી.
આ ભાભી કાઢે, હું નો કાઢે, ખબર.
કાંઈ છે ને.
ટિફિનમાં તો ખાઉં છું.
મારા મમ્મીને વાટકો જમાડે ને તો હું અગાઉ રોકાવા જ ગઈ હતી, પછી વાટકો જમવા નાખી તો દાળ શાક ને બધું કોથમરી. હા, એ સરસ નો
એટલે જ લાવ કાઢ.
આમાં હે ને કાઢી લે.
પછી એક વાર દઈ દઉં, એક વાર દઈ દઉં.
ચમચો ચમચો નાખી દો, પછી આપણે
આવું એ કોણ દેવડાવો.
હા, હાલો લ્યો થાળી.
એ આ વિડિયા વાળાને આવડે એવું.
ઉભા રહીએ ને, હમણાં થાળી થઈ ગઈ ને.
થાળી થઈ ગઈ ને પછી
હવે શું દેવા લાવો ડુંગળી મોરવાની બાકી એક મોરાઈ ગઈ.
એક વાટકી મીઠું ફેરી દેજો, ઓરો કોઈ મોરો હોય ને એનું ખાવું.
પછી મોરું
મીઠું
મીઠું બારે હશે.
ડબલામાં વાંચી લેતા આવો. હું લેતી આવું.
અત્યારે જવા દે.
વાંચો.
મારા બાજુવાળાને લેતી આવું.
છાસનો મસાલો લેતી આવું.
હા, ટચ છે.
હાલ આવી ગયું.
ખાલી લઈ લેજો ખાલી.
મીઠાની વાટકી રાખી.
એ જો ઢાંકણું એ રીવા.
દીધી તો ખરી હતી. તો એટલે જો ભાઈ આવી ગઈ બધી.
એક ઓલો
એક લઈ ગયો.
માલ અંદર રહી ગયો છે.
ઓલ ટોપડી છે એમાં.
હા, એ હાલશે અહીંયા થાળી.
જઈશ તાણ કર્યા રાખશે.
હા હા.
આ તારો વારો.
હા ભાઈ, હું દઈ દઈશ બાપા.
એવું હોય તો પછી શરમ ન રાખવી. આમ ચમચી લઈને ખવડાવજો, શરમ ન રાખતો માણસ.
આ બાજુ આવતા રહ્યો.
ખાલી છે.
વાંચ હોય છે.
એમ નહીં.
મારે શરમ ભાભી કેવું હોય, આને પછી આ જો આનો અંગૂઠો લાલ કરતા જાય. ઓમ નો કરે તો લાલ કરતા.
એ ભૂકા તો ખવાય જ જાય ને, બાઈ તો એની મહેનત કરે છે. બાઈની
આર્ય જગ ઉભા રહ્યો.
આર્યો લે.
મેં કહી
આ મંડો કરો ને.
વિચાર નો મેં કઈ ચાલુ કરો એ તો કહું તમને.
બે ત્રણ મુરન કટકા કરો તો. ડુંગળી છે ને મુરન. હવે છાશમાં કોઈ બાકી છે?
ના, હવે નથી. એક સરસ ને.
Dadıma Mənə yenə tənha gecələr, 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 qapqara zalım gecələr.